आठशे रुपये नऊशे रुपये एक हजार रुपये अकराशे रुपये बाराशे रुपये सव्वा बाराशे रुपये बर आहे चला पाचशे सहाशे रुपये सातशे रुपये आठशे रुपये सव्वा आठ साडेआठ एक हजार रुपये एक हजार बियाल ચારશ રૂપાય પાંચે રૂપાય સાડે પાંચે રૂપાય પાંચે સાત પાંચે સાઠશો રૂપાય આઠશે નવશો રૂપાય નવશે રૂપાય એક હજાર રૂપાય એક હજાર રૂપાય એક હજાર પન્નાસ પંચતર અકરા અકરા બિલ પાંચ રૂપાયોળા સાડે સોળ સવા સોળાશે સાડે સોળાશે સતરા શેર ભાઈ સાડે સતરાષેર વાય અઠાર શેરો સાડા અઠારસો રૂપ એકવીસ સાડે એકવીસ સવા બાવીસ સાડે બાવીસ ત્રેવીસ શરૂઆત ચોવીસ ચોવીસ આવું છે બાર તેર ચૌદ પંદર સોળ સત્ર સતરાશ વી બારા તેવદા પંદર પંદરસો રૂપિયા પંદરસો સોળાશ રૂપિયા સતરાશો રૂપિયા અઠારસો રૂપિયા દોઢ હજાર રૂપિયા એકવીસ રૂપિયા બાવીસ રૂપાણી સાડા બાવીસ ત્રેવીસ રૂપિયા ત્રીસ રૂપિયા નવશે

એક હજાર રૂપાય અઠાશો રૂપાય બારાશો રૂપાય તેરશો રૂપાય પંદરસો રૂપિયા સાડે પંદર સોળાશ રૂપાય સાડે સોળ સતરા સાડે સતરા અઠરા અઠરાશે સાડે અઠરા એક પાંચ સાત રૂપાય સાતસો રૂપાય આઠશે એક હજાર બાર તે ચૌદ ચૌદશો રૂપાય અઠાશો બારાશી તેવિ પંદરશો રૂપાય પંદર સોળાશો રૂપાય સોળાશો રૂપાય अकराशे बाराशे तेराशे चौदाशे पंधराश साडे पांधरा सोळा साडे सोळा सतरा साडे सतरा सव्वा अठरा साडे अठरा दोन एकोणीशे एकोणीस सव्वा दोन हजार बाय दोन हजार बारा चौदा पंधरा दोन हजार एकवीसशे कोणीश्वर हे करून दाखल ચૌદ પંદર દોઢ હજાર રૂપાય દોઢ રૂપિયા દોઢ હજાર પંદરસ રોવા બાર પંદર સોળ સતરા અઠાર સવા અઠરા સા રૂપાયો હજાર બાઉે સાતશ્રી આઠશે રૂપાય એક હજાર બારાશે તેરશે ચૌદશે પંદરશી પંદરશી રૂપિયા સોળાશે રૂપાય સોળ બે બાર તેર ચૌદ પંદર સોળા સતરા સાડે સતરા અઠાર એકો દોન હજાર રૂપિયા એકવીસ રૂપાય 12, 15, 16, સતરા અઠાર એકોણીસ દોઢ હજાર રૂપિયા દોઢ હજાર રૂપિયા પચીસ રૂપાય એકવીસ રૂપિયા એકવીસ નવસઠ પાંચ રૂપાય રૂપિયા સાત સવા સાત સાડે સાત આઠ એક હજાર અઠાર બારા તેર ચૌદશ રૂપાય ચૌદશે એમ પાંચ સાત શુપાય નવશ રૂપાય નવશે પીએલ ત્રણ ચારશ રૂપાય ચારશો રૂપાય एक हजार बी एल पंधराशे रुपये साडे पंधराशे रुपये सोळाशे रुपये सोळाशे रुपये एकूण कोटी सोळा सोळा साडे सोळा सारखंचे साडे सोळा सतराशे रुपये अठराशे रुपये एकोणीसशे रुपये दोन हजार रुपये दोन हजार पंधर अकरा बारा पंधरा अठरा दोन हजार रुपये एकवीसशे रुपये एकवीस बीडीशी पंधरा सोळा सतरा सतरा मान सोळा सतरा अठरा दोन हजार रुपये पंचवीस रुपये दोन हजार पन्नास रुपये અકરા બાર તેવે રૂપાય એક હજાર રૂપાય એક હજાર બી એલ હલો ખાલી બાર વા પંદર શેર ભાઈ અઠારસો રૂપિયા એક ભાઈ દોઢ હજાર ભાઈ એકવીસ એકવીસ સાડી એકવીસ બાવીસ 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 શેર ભાઈ બાવીસ શેર ભાઈ સાડે બાવીસ શેર ભાઈ ત્રેવીસ શેર રૂપિયા ચોવીસ શેર ભાઈ ચોવીસ અવશેષ બારા પંદર સોળા સતરા અઠાર દોઢ હજાર ભાઈ એકવીસ ભાઈ એકવીસ એક હજાર બાર તેર ચૌદ પંદર સોળ રૂપાય સતરાશો રૂપાય પાંચ સાત રૂપાય સાતસો રૂપાય આઠશો રૂપાય નવશો રૂપાય નવશો રૂપાય બિયલ આઠ નવ પચાસ રૂપાય અકરાશો રૂપાય અકરાશો રૂપાય સવા અકરા સાડા અકરા બારશો રૂપાય પાંચ સાત સાતસો આઠશી એક હજાર બીઆલ चारशे रुपाय चारशे पाचशे सहाशे रुपये सातशे रुपये आठशे नऊशे एक हजार रुपये अकराशे आठ पाचशे सहाशे रुपये रुपये एक हजार बाराशे साडे बारा तेराशे रुपये तेरा बारा तेरा चौदा पंधरा साडे पंधरा सोळा साडे सोळा सोळाशे रुपये साडे सोळाशे रुपये सतरा अठराशे रुपये येल पाचशे रुपये यश बारा तेरा चौदा पंधराशे रुपये पंधराशे